ઓર કછું જાન્યો નહીં બિના શ્રી વલ્લભે. આવી જો આપણી અવસ્થા આવી જાય, કેવો આનંદ થઈ જાય. આપણી બધી ચિંતાઓનું કારણ શું છે? આપણી જાણકારીઓ જ ને. આપણા બધા ટેન્શનનું કારણ શું છે? આપણા બધા દુઃખનું કારણ શું છે? જાણકારી. અને હવે દુનિયામાં ખતરો એ વધ્યો છે કે એટલી બધી જાણકારીઓ માણસને મળી જાય છે કે એની બુદ્ધિની કેપેસિટીની બહાર જાય છે. સવારે ઉઠતાની સાથે આજે જાણકારીની શરૂઆત થાય અને ઓહો, સીધું 500 વોટ્સઅપ, આટલા બધા ગ્રુપમાં હોય તો હોય જ ને. અને જે શરૂ થાય, ઘરે બેઠા બેઠા ટ્રમ્પની ચિંતા થાય. લોકોને ક્યાં ક્યાં નહીં, જેમાં એનું ચિંતા કોઈ કામ નથી આવવાની. ઇલેક્શન હતો તો ઘણા ટેન્શનમાં ફરતા. તમે ઇન્ડિયામાં તમારે શું ટેન્શન કરવાની જરૂર છે? લોકોને ક્યાં ક્યાં નહીં. એટલે આ બધું ક્યાંથી પેદા થાય છે? સબ જાન્યો પર વો નહીં જાન્યો જો જાનવે આયે ધ. આ બધી જ શરૂઆત એનાથી છે. ઓર હરિરાયજી તો નિશ્ચિંત છે, આનંદમાં છે. કેમ? ઓર કછું જાન્યો નહીં બિના શ્રી વલ્લભે. ચલો, અમુક અવસ્થા ગઈ, પણ હવે ધીમે ધીમે જેમ સંસારથી આગળ જઈ રહ્યા છે ત્યારે તો આ અવસ્થા આવે. ઓર કછું જાય, ચિંતા કરવાની તમને છૂટ, પણ એ ચિંતા કરવાની છૂટ જેનાથી કંઈ ફેર પડવાનો હોય. એ તો ફેરમાં એટલું જ પડે કે પ્રેશર અને ડાયાબિટીસ વધ્યા. જો આટલો ફેર પડવાનો તો એ ચિંતા કરવાની જરૂર જ નથી. આપણે ત્યાં તો ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવ, શ્રી વલ્લભની ચરણરજ છે. તો ઓર કછું જાન્યો નહીં બિના શ્રી વલ્લભ એક. કારણ આપણે ત્યાં ઉપનિષદમાં બી એવી ઉદ્દાલકની કથા આવે છે કે બહુ જ ભણીને આવ્યો ને, શ્વેતકેતુનો ઉદ્દાલકનો પ્રસંગ આવે છે ઉપનિષદમાં, અને કહેવા લાગ્યો પિતાને અહંકારથી બધું જ ભણી લીધું, બધું જ જાણી લીધું. પિતા એક જ પ્રશ્ન કર્યો, તું બધું ભણીને આવ્યો પણ એવું કંઈ જાણ્યું કે જેનાથી બધું જ જાણી લેવાય? કોઈ એક વસ્તુ એવી તે દુનિયામાં જાણી કે એ જાણે તો બધું જ આવડી જાય, બધું જ જાણી જાય? તો બધું ભણ્યો પણ આ સબ્જેક્ટ નતો આવ્યો. જા પહેલા એ જાણીને આવ. અને ફરે છે બધે, થાકીને પાછો આવે છે, અહંકાર ઓગળી ગયો, પિતાજી ક્ષમા કરો, પણ એવું શું છે કે જે એક જાણી લેવાથી બધું જ જાણી લેવાય? સામે ઘણા બધા ઘડાઓ પડ્યા હતા, લાલ, પીળા, લીલા. પિતાએ કહ્યું, જો કેટલા બધા ઘડા છે. હા પિતાજી, ઘણા રંગના છે, લાલ, પીળા, લીલા, પણ એની માટીને તું જાણી જાય તો આ બધા ઘડાનું જ્ઞાન તને થઈ જાય.
એમ જ જેણે બ્રહ્મને જાણી લીધો એને બધું જ જાણી જાય છે, એ બધું જ સમજી જાય છે. એમ પુષ્ટિ માર્ગમાં ઘણું એ બધું છે, ઘણા ગ્રંથો, ઘણા કીર્તનો, ઘણા પાઠ, ઘણા સ્તોત્ર, પણ જેણે વલ્લભને જાણી લીધા એને બધું સ્ફુરિત હોત સબ જ્ઞાન, સર્વ જ્ઞાન સ્ફુરિત થઈ જાય. મર્યાદા માર્ગમાં બહારથી અંદર નખાય, પુષ્ટિમાં તો અંદરથી સ્ફુરે એને બહાર જાય. કેમ સ્વિમિંગ પુલ ખોદો તો પાણી બહારથી નાખવું પડે, કૂવો ખોદો તો પાણી અંદરથી પ્રગટ થાય. pushtimarg તો સ્ફુરિત હોત સબ જ્ઞાન, અંદરથી સ્ફુરે. અને એટલા માટે ઓર કછું જાણ્યો નહીં. વિચાર તો કરો, કમથી કમ આપણે અહીંયા છીએ ચંપારણમાં, ત્યારે આ રીતે રહી શકીએ કે ઓર કછું જાણ્યો નહીં બિના શ્રી વલ્લભે. બસ ચંપારણમાં વલ્લભીય થઈને રહો. અહીંયા કોઈ પૂછે તમે કોણ, તો કે વલ્લભીય. બીજો આપણો કોઈ પરિચય ન હોય તો કેવી શાંતિ લાગે, કેવો આનંદ લાગે. આમ આંખ બંધ કરીએ છીએ તો શાંતિ લાગે જે નથી દેખાતું બધું. તો જ્યારે વિચાર શૂન્ય થઈ અને વલ્લભીય બની જઈએ તો કેવો આનંદ હતો. તો ઓર કછું જાણ્યો નહીં બિના શ્રી વલ્લભ એક. કેમ આવી નિશ્ચિતતા? બે કેમ બીજું કાંઈ જાણવાની જરૂર નથી લાગતી હરિરાયજીને? કારણ કે જેને જાણ્યા છે એ કેવા છે? કર ગહી છાંડે નહીં જિનકી એસી ટેક. કારણ કે જેને જાણ્યા, જેના શરણે ગયો એ એવો છે કે જેણે એક વાર જેનો હાથ પકડ્યો એને ક્યારે છોડશે નહીં, એવી ટેક, એવી પ્રતિજ્ઞા લઈને જે ભૂતલ પર આવ્યો છે. અમારા મહાપ્રભુજી જ્યારે ભૂતલ પર પધાર્યા છે ત્યારે જતા ઠાકોરજીએ કહ્યું, સ્વામીજી આપ પધારી રહ્યા છો ભૂતલ પર, પણ આ દૈવી જીવ આસુરીઓ સાથે રહી એવો થઈ ગયો છે, પોતાના સ્વરૂપને, પોતાના કર્તવ્યને, પોતાના ઈષ્ટને બધું જ ભૂલી ચુક્યો છે. આપ એને પકડશો ને, આપ એને નામ આપશો, આપ એને મંત્ર આપશો, બધું ભૂલી જશે, પછી એનો ઉદ્ધાર કેમ કરશો? ત્યારે સ્વામીજી હાથમાં હાથ મૂકી અને ઠાકોરજીને વચન આપ્યું કે હું વચન આપીને આપને જઉં છું કે એક વાર જેનો હાથ પકડીશ પછી એનો ક્યારે છોડીશ નહીં. જે જીવ જાતિ હોય કોઈ રે, એને તત્ક્ષણ સર્વે સુખ હોય રે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, તેને પ્રગટ પદાર્થ ચારે રે. અને વચન આપીને સ્વામીજી પધાર્યા છે મહાપ્રભુજી રૂપે આ ભૂતલ પર. અને શું વચન આપ્યું છે? એક વાર જેનો હાથ પકડીશ એને છોડીશ. એટલે આપણે ત્યાં તો બ્રહ્મ સમન સમયે પણ જ્યારે મહાપ્રભુજી ચિંતા કરી રહ્યા છે અને એ સમયે સ્વયં ગોવર્ધન ધર શ્રીનાથજી બાબા પ્રગટ થયા ગોકુલમાં યમુનાજીના તટ પર.
અને ચાર વચને બંધાયા. પહેલું વચન આપ્યું કે આપના દ્વારા જે જીવ શરણે આવશે એનો નિશ્ચિત સ્વીકાર કરીશ. બીજું વચન આપ્યું, એકવાર જેનો સ્વીકાર કરીશ એનો ક્યારે ત્યાગ નહીં કરું. ત્રીજું વચન આપ્યું, આપની કાનીથી જે ભોગ ધરશે એને હું આરોગીશ. અને ચોથું વચન આપ્યું, પુષ્ટાવીને જેના માથે આપ પધરાવી દેશો ત્યાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજમાન રહીશ. આ ચાર વચને બ્રહ્મ સંબંધ સમયે ઠાકોરજી મહાપ્રભુજી સાથે બંધાયા છે. તો કર ગહી છાંડે નહીં જિનકી એસી ટેક. ટેક લઈને આવ્યા છે. ટેક એટલે પ્રતિજ્ઞા, સંકલ્પ લઈને આવ્યા છે ભૂતલ પર કે જીવ ભલે ભૂલી જાય. વાર્તા સાહિત્યમાં અનેક પ્રસંગો, ગુલાબદાસનો પ્રસંગ આવે, ગુલાબ ખાન થઈ ગયા હતા, ભૂલી ગયા ગુસાઈજીનું બ્રહ્મ સંબંધ પણ લીધું છે. આગ્રામાં ગણિકાને ત્યાં રહેવા લાગ્યા, પણ ગુસાઈજી પાસે એક વૈષ્ણવ આવ્યો, કહેવા લાગ્યો મને રોગ થયો છે. કહ્યું કે જો આગ્રામાં મારા પરમ વૈષ્ણવ ગુલાબદાસ રહે છે, એના દર્શન કરવા માત્રથી રોગ જશે. ગુલાબદાસ તો ભૂલી પણ થઈ ગયા. અને આ વૈષ્ણવ આવ્યો ગુલાબદાસ પાસે, ગુલાબ ખાન થઈ ગયા, ભૂલી ગયા કે મારું શું કર્તવ્ય, શું કરવું છે. પણ એ વૈષ્ણવના મુખે જ્યારે એ સાંભળ્યું કે તમને ગુસાઈજી યાદ કરે છે, અને જ્યારે આ વચન સાંભળ્યા, ચોધાર આંસુએ ગુલાબદાસ રડી પડ્યા છે. એના પર કૃપા ગુસાઈજી. એવા તો અનેક પ્રસંગો વાર્તા સાહિત્યમાં તમને જોવા મળે. જીવ ભૂલ્યો છે, વલ્લભ નથી ભૂલ્યા. કારણ કે જીવે પ્રતિજ્ઞા કદાચ નથી લીધી, પણ વલ્લભ તો એ પ્રતિજ્ઞા લઈને આવ્યા છે કે મારે આ દૈવી જીવોને પ્રભુને સોંપવા છે. અને એટલે જ તો મહાપ્રભુજીએ પ્રતીક્ષા નથી કરી ક્યાં કોઈક એક જગ્યાએ હવેલી બાંધીને બિરાજમાન ન રહ્યા કે જે દૈવી હશે આવશે. ના, દૈવી નથી પોતાના સ્વરૂપને જાણતો, પણ ભારતના કોઈ પણ ખૂણામાં, કોઈ ગામડાના ઝૂંપડામાં પણ રહેતો હશે ત્યારે હું એના આવવાની રાહ નહીં જોઉં, હું પોતે ખુલ્લા ચરણારવિંદથી એના ઘરે જઈ એના માથે ભગવત સેવા પધરાવી એને લીલાનું સુખ આપીશ ભૂતલ પર. આ મહાપ્રભુજીની પ્રતિજ્ઞા છે અને મહાપ્રભુજીએ પોતાનું વચન પાળ્યું છે. અને હે વૈષ્ણવો, તમે બધા જ યાદ રાખજો, તમારા બધાનો હાથ મહાપ્રભુજીએ પકડ્યો છે. તમને બ્રહ્મ સંબંધ આપી ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે તમારો હાથ પકડ્યો ઠાકોરજીના હાથમાં આપતા પહેલા. એટલે કદાચ કોઈ જીવ ભૂલી જાય, અમારા વલ્લભ તમને ક્યારેય નહીં ભૂલે. શ્રી વલ્લભની કૃપા પ્રત્યેક બ્રહ્મ સંબંધી દૈવી જીવ પર સદાય રહેવાની છે. જીવ જીવનમાં ક્યારે એટલા અપરાધ નથી કરી શકતો જે વલ્લભની કૃપાથી વધી જાય. એમની કૃપા તો અગાધ છે.
જેમ કોઈ ઓરડા 25 વર્ષથી બંધ હોય ઓરડો અને અંધારું હોય એમાં, તેનું અંધારું દૂર કરવા માટે કેટલા કલાક લાગે? ક્યાં કલાક? એક વાર દિવાસળી પ્રગટાવો, એ ક્ષણમાં ભલે ને 25 કે 50 વર્ષનું અંધારું હોય, એ ક્ષણમાં જતું રહે છે. એમ જ અનેક જન્મોથી વિખૂટો પડેલો આ જીવ અનેક અજ્ઞાનના અંધકારમાં ડૂબેલો છે, પણ શ્રી ભક્તિ માર્ગાબ્જ માર્તંડ એવા ભક્તિ માર્ગના સૂર્ય શ્રી મહાપ્રભુજીને કૃપાની કિરણ એકવાર તમારા જીવનમાં પડી તો છિન મેં લે ઉદ્ધરે, ક્ષણમાં તમારો ઉદ્ધાર કરી, તમારો હાથ પકડી અને ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે, શ્રીનાથજીના હાથ સાથે તમારો હસ્તમેળાપ મહાપ્રભુજી કરાવી દેશે. જીવ અને બ્રહ્મનો હસ્તમેળાપ કરાવનારા શ્રી વલ્લભ છે. અને એટલા માટે કહ્યું, કર ગહી છાંડે નહીં જિનકી એસી ટેક, હાથ પકડીને છોડશે નહીં એવી ટેક લેવા વાળાના શરણમાં તમે આવ્યા છો એટલે નિશ્ચિંત થઈ જાઓ. કેટલી આસક્તિ શ્રી હરિરાય મહાપ્રભુજીને છે, કારણ જેને નેત્રોમાં વસાવ્યા છે પછી આ નેત્રો જ્યાં પણ જુએ છે તો બધે એ જ દેખાય છે. પ્રીતમ છબી નયનન બસી દૂજી કહા સમાય, ભરી સરાય રહીમ કી પથિક આપ મુડ જાય. રહીમજીએ પણ કહ્યું ને કે જેમ કોઈ ભરેલી ધર્મશાળા હોય અને કોઈ મુસાફર આવ્યો રહેવા માટે ને ખબર પડે કે આખું ભરેલું છે, ખાલી નથી, તો એ આપમેળે બીજી જગ્યાએ જતો રહે. એમ જ વિષયો આવે આંખની સામે, પણ એ જુએ કે આની આંખમાં તો વલ્લભ વસેલા છે અને બીજી જગ્યા જ નથી વલ્લભ સિવાય, તો આ અન્ય વિષયો પણ આગળ જતા રહે છે. એમ હરિરાય મહાપ્રભુજી કહે છે, શ્રી વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાં યે. મારી જીહ્વા પર અને મારા નેત્રોમાં આ બંને જગ્યાએ વલ્લભનો વાસ છે. પ્રભુને આ બંને જગ્યાએ રાખી લેજો, જીહ્વામાં અને આંખોમાં. અને જેને, કારણ કે નૈન અરુ બેન મેં રસજુ છાવે, શ્રી ગિરધર જબ અપનો કરી જાને, યા વિઠ્ઠલનાથ બસત જીએ જાકે, તાકી રીત પ્રીત છબી ન્યારી. જેના હૃદયમાં ભગવાન આવ્યા હોય ને એની બે વસ્તુમાં પ્રભાવ દેખાય, એક એની આંખમાં અને બીજી એની વાણીમાં. પ્રભુ જ્યારે હૃદયમાં આવીને વસે એટલે આ બે જગ્યાએ પ્રભુ છલકે, કારણ કે જેમ ઘડો ભરાયેલો હોય એટલે ઉપરથી છલકતો હોય, એમ જેનું હૃદય ભગવત પ્રેમથી ભરાયેલું હોય તો એ ભગવદ રસ આ બે જગ્યાએથી પ્રગટ થાય. સૌથી પહેલા આંખોમાં, એની આંખોમાં ભગવાન વસેલા દેખાય અને એની જીહ્વામાં સદાય ભગવત નામ ઉચ્ચાર થાય. તો અહીંયા હરિરાયજી કહે, મારા હૃદયમાં તો શ્રી વલ્લભ બિરાજમાન છે અને એટલા માટે વલ્લભ વલ્લભ રટત હું, અખંડ વલ્લભ નામ જપ. વાર્તા સાહિત્યમાં તમે જુઓ, અમારા દમલાજી અહીંયા વર્ધા ગામ મહારાષ્ટ્રનું, અને રોજ અટારી પર બેઠા રહે. માર્ગમાં દ્રષ્ટિ વલ્લભને શોધતી આંખો અને મુખમાં શ્રી વલ્લભ શ્રી વલ્લભ શ્રી વલ્લભ અખંડ જાપ. ક્યાંય લૌકિક આસક્તિ કોઈની સાથે નથી, એક જ નામ મુખમાંથી શ્રી વલ્લભ શ્રી વલ્લભ શ્રી વલ્લભ. અને દ્રષ્ટિ રાજમાર્ગ ઉપર, ક્યારે મારા વલ્લભ પધારશે.